ભૂરાભાઈ આપણાને બે લાખ રૂપિયા આલી ગયા. હવે આપણે બૈરું તો નથી લાવવાનું. હવે બૈરા કોઈ કોઈ વાતમાં પડે છે કે હું લાઈન આલી સઠું બૈરું લાવેલું છું અને અઠવાડિયું દસ દાડા રોકાઈ જાય. લાવું, હું જાઉં છું જલસા કરું બે લાખ રૂપિયા વાપરી. ભાઈ હા, આ કશું ગાલ્યું નહીં, એ તો જલસા કરવાના હોય એટલે હું આ ભૂરાને બે લાખ રૂપિયા વાપરી નાખ્યા અને હવે શું કરું, વાપરી જ નાખ્યા ને તાર બે લાખ રૂપિયા વપરાઈ ગયા.
બા, તમે ગીજામ શું કાઢ્યું? શું વાપરી નાખ્યા? બે લાખ રૂપિયા ચોટ લાયા હતા?
આ ભૂરાભાઈ લાવ્યો હતો ને
એટલે શેના શેના તો તમે લોકોના રોલ જ કરો.
તો રોલ જ કરવાના હોય ને,
ચાર પાંચ જણાના લઈ જાઓ, સટ્ટો પૂરો હે. અને તમે એ ભાઈબંધને ના છોડ્યો યાર.
ના છોડાય ને,
ભાઈબંધને તો છોડો તો દાચે ને એક ઘર ટાળે, તમે તો દાચે થી જાય યાર.
ના છોડાય. એ ભાઈ એ તો કીધું બે લાખ રૂપિયા હાલો એટલે હું લઈ આલું.
હાર જો તને વાપરો, ભૂરો આવશે ભોગવો. ભૂરાભાઈ ચો હેડ્યા?
એટલે યાર પેલા કોકે કીધું કે કોંતીભા હોય એકણ આયા છે, તો મેં ભેગો થવા આવ્યો.
હા, પણ કોંતીબાને શું કામ છે તમારે?
અરે યાર બે લાખ રૂપિયા લઈ ગયા કે તમને બહેરું લઈ આલું બહેરું લઈ આલું, બોલો યાર.
હા, અને કોંતીબા તમારા જોડે બે લાખ રૂપિયા લઈ ગયા?
અરે હું એ ભોળવાઈ ગયો, બોલો યાર.
તો કોંતીબા મને પૂછ્યું કે ભૂરા જોડે પૈસા લઈ તો ભાઈ બંને ના છે, બૈરા નહીં લઈ આલતા. કોંતીબા તો જૂઠા એક નંબરના.
મને મહેલામાં કેટલા કેટલા જણા કહી રહ્યા ત્યાં બધાનો કે રોલ જ કરે હતો કે.
પોચ પોચ જણો તો નહીં સટ્ટા, તમે જો ભાઈ બંને નહીં એને ટાળ્યો.
બોલો મારા બેટા, હવે આ ભાઈબંધને આવું કરવાનું કહો હવે.
હેડો આપણે બે ગોતવા દો.
હા તો હેડો, ચોક આટલામાં બેઠા હશે.
હેડો, કોઈ જ જાય,
ના તમે જોયા છે?
કોઈ જ જતા હતા કોંતીબા, હાલે જ જા.
ના હોય હે તમે જોયા હતા નક્કી?
ઓય, એ ગોમનો રોલ કરી યાર, નકરો રોલ છે. તમે મને ફોન કરી તો પૂછવું પડે કે યાર કેટલાના આવા લઈ લીધા પૈસા. કલરિયા છે એક નંબરના કોંતીબા.
અરે હું તો યાર રિક્ષાના ભાડા આલી આલીને થાકી ગયો, તોય જડતો નહીં. ડોહો અઠવાડિયું થઈ ગયું, બોલો.
પાંચ જણાને કીધું કલર કર્યો એમ કહું, અને તમારા ભાઈ બંને ના છોડ્યા યાર.
ના હોય
એટલે કોંતીબા કલરિયા એક નંબરના.
પણ
બા આ રહ્યા કે?
હે અલ્યા તારી અલા કોંતીભા, હું તો તમને ગોતી ગોતીને થાકી ગયો, બોલો.
શું છે ભાઈ, તારો શું કરવા ગોતવાની જરૂર?
આજ એક અઠવાડિયું થઈ ગયું, બોલો.
હા પણ એ
એના કરતે હું જે ઓઢો હતો બરોબર હતો, આ તમે મારી પથારી ફેરવી નાખી.
હા પણ મારે તો વાત તો તમે વાપરો,
હા, હું આ લોકોના બે લાખ રૂપિયા ચીજ લાવ્યો, મને મને ખુદને ખબર છે.
હા,
પૈસા બાપા કરી કરી કભી બે લાખ રૂપિયા મેં ભેગા કર્યા હતા અને તમે એક જ દાડે બૂજ મારો મારી દીધો.
મારી દીધો.
પણ ભાઈ બંને તો ટાળવો પડે યાર.
આવા ધંધા છોડી મેલો તાણે તો ખોટું કોક તો વિચારો. તમે મારું જ કરી નાખ્યું કોંતીભા. મેં તમારો મેં કીધું મારા કોંતીભા કાકા જેવા છે અને કાકા તો ભત્રીજાને જ સોલી નાખ્યો પેલો.
પણ તમારે મને ફોન કરીને પૂછવું તો પડે કે યાર.
અરે મને શી ખબર, મને મહેલામાં કેટલા જણાએ કીધું આવું કે એ તો કેટલાને આવા વાયદા કરી કરીને જતા દેખાતા જ નહીં.
અરે તમે મને ભીડાને કોંતીબા જડો જ નહીં.
હવે મારે તો જો એમની ભાઈ બે લાખ રૂપિયા લેવાના છે.
કોંતીબા વન બે લાખ રૂપિયા આલજો તમે બાયડી ના લેવા જૂઠા શું
ભાઈ મારા
પણ માર
વાયદા કરો યાર?
બે લાખ રૂપિયા વપરાઈ ગયા.
મા એ નહીં, પણ મારે તો હવે બૈરું જોતું નહીં હવે.
અને ભાઈ હવે બે લાખ રૂપિયા વપરાઈ ગયા અને હવે પાંચ હજાર રૂપિયા પડ્યા છે, તે તમે લેવા હોય તો લઈ જાઓ.
પણ એ નહીં, પણ
પણ બે લાખ રૂપિયાનો વાયદો તો કરો ભૂરાભાઈ.
પણ હું પોચ, હા મને માં પાંચ હજાર લઈને કયા મોઢે ઘેર જવું કહો હવે?
એક લાખ ને પંચાણું હજાર રૂપિયા તમે વાપરી રહ્યા છે આના યાર.
હા,
પણ વાપરાઈ જ જાય ને.
પણ આ વ્યાજ વ્યાજમાં લાવ્યો છું પાંચ હજાર તો ખાલી વ્યાજ જ થાય, બોલો.
આવા કોના વ્યાજના પૈસા યાર ના નીકળ્યા કોંતીબા, આવું તો ના કરાય યાર.
હા હા તમે આ તમે ઘરના જ પહેલાં છોડી નાખ્યો યાર.
ભાઈબંધને તો જોવો પડે યાર.
હવે એમ કહો કે મારી પાસે પાંચ હજાર વધ્યા છે.
હા,
આવું તમે
તમે આવું કેટલા તમે કરી નાખ્યું હશે કહો?
કેટલાય
આ બધાને પાંચ હજાર તમે પાછા આલ્યા છે બધાને,
ભાઈબંધને ભાઈબંધને કેટલો વિશ્વાસ હતો, તમને પૈસા આલ્યા
અને હું જ તમને ભટકાણો.
હા, વાત સાચી.
અને એમને પાછી મને વાત ના કરી કે કોંતીબાને પૈસા આલ્યા, અને કે હું કહી દે કે કોંતીબા એક નંબરના કલર આવી.
હમ
આ તમારે મહેલાવાળા કહેતા સાચું છે, વાત સાચી કે આ કાકો હે ને કેટલાનો રોલ કરી નાખ્યો.
હા તો મહેલાવાળાને ખબર છે, પણ તમે ભાઈબંધને મને ના પૂછી ગયો યાર.
પણ યાર મને શું ખબર, એ તો મન કે આયા કે તમારે બૈરું જોઈએ નતું હવે.
હમ
હજાર રૂપિયા પડ્યા છે તો પાંચ હજાર લઈ લ્યો.
પણ આ પાંચ હજારનું શું કરું? પણ પણ પાંચ હજારનું કરું શું હું?
અને પણ મારી વાત તો સાંભળો, પાછા અઠવાડિયા દસ દાડા ચેડે પાછા તમને મેળ કરી આલે.
પણ પણ મારે એક લાખ ને પંચાણું પંચ્યાસી હજાર રૂપિયા પંચાણું હજાર તો જાય મારા કહો.
એ વાત સાચી છે, પણ હવે આ પાંચ હજાર રૂપિયા પડ્યા છે તે એ બૈરું ગોઠવણી કરી આલે હું.
હા, આ પાંચ હજાર કોણ બૈરું હાલે? ના ના, મારો ભા થાય પાંચ હજારનું બૈરું હાલે?
ના ના ના, ગોઠવી આલે અઠવાડિયું.
એટલે બીજા બે લાખ તમે લઈ જવાના કેમ પાછા આવીને?
હા હા, તે વાત તો સાચી જ છે ને.
અને પછી મારા આવે એટલે પાછા પાંચ હજાર પાછા માગવાના તમારા ભાઈ. આ તમારો ધંધો સારો આદર્યો હો તમે.
હા, બરાબર. લ્યો લ્યો ભાઈ,
કેટલાનો કોંતીબા રોલ કર્યો? લઈ રે ભૂરાભાઈ, પાંચ હજાર તો પાંચ હજાર યાર, પાંચ હજાર તો લઈ રે, પાંચે જ આવી હમણાં.
અલા ભાઈ આવું ન ચાલે મારા ભાઈ યાર. આ તો તમારી શરમ રાખું છું, બરોબર?
એ તો લઈ લેજો, ડોહા ડોહા હાલ દે વાયદો કરી હેડો આપણે કોઈના વાદે રાવાના પૈસા હાલાતા છે.
આવા ધંધા કોદા કરતા નહીં.
એક લાખ ને પંચાણું હજારનો લોન કરી દીધો અને હવે હું ઘેર જાઉં છું.